હેલો મિત્રો, ફરી એકવાર Kamal Educationમાં આપનું સ્વાગત છે. મિત્રો, ઘણા બધા વિદ્યાર્થીઓની એવી કોમેન્ટ હતી કે સર, આપ મેથ્સ છે તે ડિટેલમાં થોડું સમજાવો. તો મિત્રો, મેં અહીં થોડો ફેરફાર કરેલ છે. આપને મેથ્સનો વીડિયો એક અલગથીને મળી જશે, જે તમને નોટિફિકેશનમાં મળી જશે. તો મિત્રો, મારી ચેનલ છે તે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને જેવો હું વીડિયો અપલોડ કરું તરત જ તમને નોટિફિકેશન મળી જાય, અને સાથે બેલ આઇકન પર પણ ક્લિક કરી લેજો. તો મિત્રો, ગુજરાત હાઈકોર્ટ વર્ગ ચાર pattavalanu model paper number પાંચ, જેમાં પંચ્યાસી ક્વેશ્ચન છે અને જે પંદર ક્વેશ્ચન મેથ્સના છે તે એક અલગ વીડિયો દ્વારા આપને સમજાવીશ. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. ભાતીગળ શબ્દનો સમાનાર્થી શબ્દ લખો. તો ભાતીગળ એટલે પ્રાદેશિક, દેશી અથવા તળપદું. ત્યાર પછી જોઈએ મિત્રો, મંગલ મંદિર ખોલો દયામય મંગલ મંદિર ખોલો, આ પંક્તિ કયા કવિની છે? તો આ પંક્તિ છે નરસિંહરાવ દિવેટિયાની. ત્યાર પછી જોઈએ મિત્રો, અનુસૂયાબેન સારાભાઈનું કયા ક્ષેત્રમાં વિશેષ પ્રદાન રહ્યું છે? તો એ છે શ્રમ અને સંગઠન વિભાગમાં. ત્યાર પછી ગોફ ગૂંથણ રાસ કયા સમાજનું લોકનૃત્ય છે? તો એ છે સૌરાષ્ટ્રના કોણી અને કણબીનું. ત્યાર પછી ગુજરાતના પૂર્વ ભૂતપૂર્વ મુખ્યમંત્રી બળવંતરાય મહેતાનું કચ્છ જિલ્લાના કયા સ્થળે હેલિકોપ્ટર તોડી પાડવામાં આવ્યું હતું? તો એ છે મિત્રો સુથરી ખાતે. ત્યાર પછી ભાવનગર જિલ્લાના મહુવા વિસ્તારમાં પ્રખ્યાત કેરીની જાત કઈ છે? તો એ છે જમાદાર. ત્યાર પછી ગાંધીનગરની રચના કયા જિલ્લામાંથી થઈ છે? તો એ છે અમદાવાદ અને મહેસાણા, આ બંને જિલ્લામાંથી અલગ કરવામાં આવેલ. ત્યાર પછી ગુજરાતનો કયો ભાગ બેસાલ્ટ અગ્નિકૃત ખડકોનો બનેલો છે? તો એ છે સૌરાષ્ટ્રનો ઉચ્ચ પ્રદેશ. ત્યાર પછી આણંદ વસાવનાર વ્યક્તિ કોણ હતા? તો એ હતા આનંગીર ગોસાઈ. પટોળા માટે જાણીતા પાટણ શહેરમાં કયા શાસકે પટોળાની શરૂઆત કરાવી હોવાનું મનાય છે? તો એ હતા કુમારપાળ. ત્યાર પછી ગુજરાતનું સૌથી મોટું મત્સ્ય ઉદ્યોગ કેન્દ્ર કયું છે? તો એ વેરાવળ ખાતે આવેલું. ત્યાર પછી ભારતનું પશ્ચિમ દિશાએ અંતિમ બિંદુ સિરક્રીક કયા જિલ્લામાં આવેલું છે? તો એ મિત્રો કચ્છ જિલ્લામાં આવેલું. ત્યાર પછી તાપી જિલ્લાનું કયું શહેર સરકારી મંડળીઓ સરકારી મંડળીઓની પ્રવૃત્તિ માટે જાણીતું છે? તો એ છે વાલોદ. ત્યાર પછી આણંદ ખાતે અમૂલ ડેરીની સ્થાપનામાં કઈ આંતરરાષ્ટ્રીય સંસ્થાની મદદ મેળવી મેળવી છે? તો એ યુનિસેફની મદદ દ્વારા અમૂલ ડેરીની સ્થાપના કરવામાં આવી છે. ત્યાર પછી જોઈએ મિત્રો, બર્ડ સિટી તરીકે કયા શહેરને ઓળખવામાં આવે છે? તો એ છે પોરબંદર.
ત્યાર પછી મિત્રો, મક્કાના પ્રવેશદ્વાર તરીકે કયા બંદરને ઓળખવામાં આવે છે? તો એ છે સુરત. ત્યાર પછી લાકડાના કલાત્મક ફર્નિચર અને રમકડા માટે જાણીતું સ્થળ કયું છે? તો એ છે સંખેડા. ત્યાર પછી રેલવે સુરક્ષા દળનું તાલીમ કેન્દ્ર ક્યાં આવેલું છે? તે વલસાડ ખાતે આવેલું. ગુજરાતની પ્રથમ મનાતી જીઆઈડીસી ભક્તિનગર કયા શહેરમાં આવેલી છે? તો એ રાજકોટ સિટીમાં આવેલી. ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી આનંદીબેન પટેલનું જન્મસ્થળ ખરોડા કયા જિલ્લામાં આવેલું છે? તો એ છે મહેસાણામાં આવેલું. ત્યાર પછી હરિતનો વિરોધી શબ્દ લખો. તો હરિત એટલે સૂકું, જેનો વિરોધી શબ્દ સૂકું થાય છે. ત્યાર પછી મિત્રો, ભીત ભૂલાવી સોરી ભીત ભૂલવી રૂઢિપ્રયોગનો અર્થ સમજાવો. તો એ છે ભારે મોટી ભૂલ થવી. ત્યાર પછી અકર્મીનો દળિયો કાણો કહેવતનો અર્થ લખો. તો એ છે કમનસીબ વ્યક્તિને ન હોય ત્યાંથી મુસીબત આવે. ત્યાર પછી જોઈએ મિત્રો, પિતૃ વત્તા ઉપદેશની સંધિ જોડો. તો અહીં પિતૃ ઉપદેશ. ત્યાર પછી સાચી જોડણી લખો. તો વિભૂ વિભૂતિ આ રીતે લખાશે. ત્યાર પછી શિક્ષા વચનનો સમાસ જણાવો. તો એ શિક્ષા વચનનો સમાસ છે તે છે મધ્યમ પદ લોપી. શિક્ષા માટે કરવામાં આવેલું વચન આ રીતે છે તે છૂટું પડશે. ત્યાર પછી છે મિત્રો, સમષ્ટિના સત્યનું હુંય રશ્મિ આ પંક્તિનો અલંકાર જણાવો. તો એ છે રૂપક અલંકાર. ત્યાર પછી હીરાની કણિકા સમાન ઝળકે તારા જગારે ગ્રહો આ પંક્તિનો છંદ લખો. તો એ છે શાર્દુલ વિક્રીડિત છંદ. ત્યાર પછી તેની છાલકો હૈયાને ઉત્સાહથી તરબોર કરી મૂકતી આ પંક્તિમાં રેખાંકિત શબ્દ લખો. તો અહીં મિત્રો જે રેખાંકિત શબ્દ છે તે છે ઉત્સાહિત. તો અહીં એનો એની સંજ્ઞા થશે ભાવવાચક સંજ્ઞા. ત્યાર પછી જોઈએ મિત્રો, શબ્દ ક્રોસ પ્રમાણે ગોઠવવાનું છે. આકાંક્ષા, આકુળ, આક્ષેપ અને આકરું. તો એમાં પહેલે આવશે આકરું, આકાંક્ષા, આકુર અને આક્ષેપ.
ત્યાર પછી તળપદો શબ્દ મગતરું શબ્દનો અર્થ લખો. તો એ છે મચ્છર. મગતરું એટલે મચ્છર. ત્યાર પછી બપોરે કોસા સ્કૂલથી ઘરે આવી ત્યારે દાદા બેઠા હતા. રેખાંકિત શબ્દની વિભક્તિ જણાવો. તો અહીં રેખાંકિત શબ્દ છે સ્કૂલથી, તો એની વિભક્તિ થશે પંચમી વિભક્તિ, જેનું નામ છે અપાદાન વિભક્તિ. ત્યાર પછી બકુલેશ તખલ્લુસ કયા સાહિત્યકારનું છે? તો એ છે ગોવિંદ અર્જણ. ત્યાર પછી મિત્રો, મોટાઓની કલ્પના જોઈ થાક્યો, નાનાની મોટાઈ જોવું જોઈ જીવું છું, આ પંક્તિ કોની છે? તો આ પંક્તિ છે ઉમાશંકર જોશીની. ત્યાર પછી ગુજરાતી ભાષાની પ્રથમ નવલકથા કરણઘેલો કયા કવિની છે? તો એ છે નંદશંકર મહેતાની. ત્યાર પછી પ્રાચીન કાળમાં તારંગા કયા નામે ઓળખાતું હતું? તો એ છે તારણદુર્ગ નામે ઓળખાતું હતું. મિત્રો, તારંગા છે તે મહેસાણા ખાતે આવેલું. ત્યાર પછી વસ્ત્રાપુર તળાવ ક્યાં આવેલું છે? તો એ અમદાવાદમાં આવેલું. ગૌરીકુંડ ક્યાં આવેલું છે? તો એ વડનગરમાં આવેલું. વડનગર પણ મિત્રો મહેસાણામાં આવેલું. ત્યાર પછી ગુજરાતમાં મોતી મહેલ ક્યાં આવેલો છે? તો એ અમદાવાદમાં આવેલો. ભારતના પ્રથમ ક્રાંતિકારી મહિલા કોણ હતા? તો એ મેડમ ભીખાઈજી કામા હતા. ભારતમાં પ્રથમ ઇલેક્ટ્રિક રેલવેની શરૂઆત ક્યારે થઈ હતી? તો એ છે ઈસવીસન ઓગણીસો ને પચીસમાં મુંબઈથી કુર્લા વચ્ચે થયેલી હતી. ત્યાર પછી મિત્રો, વેદો તરફ પાછા વળો આ વાક્ય કયા મહાનુભાવે કહ્યું હતું? તો એ છે દયાનંદ સરસ્વતીએ કહેલું. ત્યાર પછી ભારતના મહાન ક્રિકેટર સચિન તેંડુલકરને કયા વર્ષે ભારત રત્ન એનાયત કરવામાં આવ્યો હતો? તો એ છે બે હજાર ચૌદની સાલમાં અપાયો હતો. ત્યાર પછી રાષ્ટ્રીય યુવા દિવસ કયા દિવસે ઉજવાય છે? તો એ બાર જાન્યુઆરીના દિવસે ઉજવવામાં આવે છે. ત્યાર પછી મિત્રો, રાવણના પુત્રનું નામ શું હતું? તો એ છે ઇન્દ્રજીત હતું. ત્યાર પછી પૃથ્વી સૂર્યની આસપાસ ફરે છે તેની સાબિતી આપનાર વ્યક્તિ કોણ? તો એ છે કોપરનિકસ, પંદરસો ને ચાલીસમાં આપેલ. ત્યાર પછી ટેબનું પૂરું નામ જણાવો. તો ટેબનું પૂરું નામ છે ટેબ્યુલર કી. સૂર્યકિરણોમાંથી કયું વિટામિન મળે છે? તો સૂર્યકિરણમાંથી વિટામિન ડી મળે છે.
ત્યાર પછી ડ્રીબલ શબ્દ કઈ રમત સાથે સંકળાયેલો છે? તો ડ્રીબલ શબ્દ છે તે ફૂટબોલ સાથે સંકળાયેલો છે. ત્યાર પછી ભારત વર્ષ બે હજાર અગિયારમાં ક્રિકેટ વિશ્વકપ જીત્યું તેનું આયોજન કયા દેશમાં થયું હતું? તો એ છે ભારત, શ્રીલંકા અને બાંગ્લાદેશ, આમ ત્રણે ત્રણ દેશમાં થયેલું. ત્યાર પછી મિત્રો, બાસ્કેટબોલના દડાનું વજન કેટલું હોય છે? તો એ છે છસોથી છસો પચાસ ગ્રામ જેટલું હોય છે. ત્યાર પછી રગ્બીની રમતમાં એક ટીમમાં કેટલા ખેલાડીઓ હોય છે? તો એ છે પંદર ખેલાડીઓની એક ટીમ હોય છે. ત્યાર પછી ગ્રીન પાર્ક ક્રિકેટ સ્ટેડિયમ ક્યાં આવેલું છે? તો એ કાનપુરમાં આવેલું. ત્યાર પછી બાલકિશન સિંહ કઈ રમત રમતના ખેલાડી છે? તો એ છે હોકી રમતના ખેલાડી છે. ત્યાર પછી વન ડે મેચમાં સૌથી વધુ સદી કોના નામે છે? તો એ છે મિત્રો સચિન તેંડુલકરના નામે ઓગણપચાસ સદીઓ ફટકારેલી છે. ત્યાર પછી આઈસીસીનું વડું મથક ક્યાં આવેલું છે? તો એ દુબઈમાં આવેલું. એલઆઈસીની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો એ અઢારસો ને અઢારમાં થયેલી. ત્યાર પછી મિત્રો, સુપ્રીમ કોર્ટની સ્થાપના ક્યારે થઈ હતી? મિત્રો, અઠ્ઠાવીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસ. મિત્રો, આ ક્વેશ્ચન પૂછાઈ શકે છે કારણ કે આ કોર્ટને લગતો ક્વેશ્ચન છે, એટલે આપ ખાસ ધ્યાન રાખજો. ત્યાર પછી મિત્રો, અઢારમી એશિયન ગેમ્સની થીમ જણાવો. તો એ છે એનર્જી ઓફ ઇન્ડિયા. ત્યાર પછી ઓડિશા પર્વ બે હજાર અઢારનું ઉદ્ઘાટન કોણે કર્યું હતું? તો એ છે શ્રી વિજયભાઈ રૂપાણીએ ઉદ્ઘાટન કરેલું. ત્યાર પછી કેરળના મુખ્યમંત્રી કોણ છે? તો એ છે પિનારી વિજયન. બીએસએનએલના નવા બ્રાન્ડ એમ્બેસેડર જણાવો. તો એ નવા બ્રાન્ડ એમ્બેસેડર છે મેરીકોમ. ત્યાર પછી એસબીઆઈના નવા મેનેજિંગ ડિરેક્ટરનું નામ જણાવો. તો એ છે અંશુલા કાંત. વિશ્વ સાક્ષરતા દિવસ ક્યારે ઉજવાય છે? તો એ છે આઠ સપ્ટેમ્બરના દિવસે ઉજવવામાં આવે છે. ત્યાર પછી મિત્રો, હનુમા વિહારી કયા રાજ્યનો વતની છે? તો એ છે આંધ્રપ્રદેશનો છે. ત્યાર પછી એશિયન ગેમ્સ બે હજાર અઢારમાં દસ મીટર એર પિસ્તોલ મેન્સમાં ગોલ્ડ મેડલ જીતનાર કોણ જીત ગોલ્ડ મેડલ કોણે જીત્યો? તો એ છે સૌરભ ચૌધરી. ત્યાર પછી ઈસરોના સ્થાપક કોણ હતા? તો એ છે વિક્રમ ડૉક્ટર વિક્રમ સારાભાઈ, જે મિત્રો પંદર ઓગસ્ટ ઓગણીસો ને ઓગણસિત્તેરમાં બેંગ્લોર ખાતે તેની સ્થાપના કરવામાં આવેલી. ત્યાર પછી મિત્રો, બે હજાર ઓગણીસથી મોબાઈલમાં સ્વદેશી જીપીએસનું નામ શું છે? તો એ છે નાવિક.
પાકિસ્તાન સરહદ પર લેઝર કિરણોથી નજર રાખતો પ્રોજેક્ટનું નામ જણાવો. તો એ છે સ્માર્ટ ફેન્સ. ત્યાર પછી વર્ષ બે હજાર અઢારના સૌથી મોટા યુદ્ધ અભ્યાસનું નામ જણાવો. તો એ છે વોસ્ટોક બે હજાર અઢાર. ત્યાર પછી ભારતની પ્રથમ રેલવે યુનિવર્સિટી ક્યાં શરૂ થઈ? તો એ વડોદરા ખાતે શરૂ કરવામાં આવેલી. ત્યાર પછી આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં ત્રણસો વિકેટ ઝડપનાર પ્રથમ મહિલા કોણ છે? તો એ છે ઝુલન ગોસ્વામી. દૂરદર્શનનું સ્લોગન જણાવો. તો દૂરદર્શનનું સ્લોગન છે સત્યમ શિવમ સુંદરમ. પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત વર્ષ બે હજાર સત્તર અઢારમાં કયું રાજ્ય પ્રથમ સ્થાને રહ્યું? તો એ છે ઉત્તરાખંડ. દુનિયાની સૌપ્રથમ હાઇડ્રોજન ટ્રેન કયા દેશમાં શરૂ થઈ? તો એ છે જર્મનીમાં શરૂ થયેલ. તાજેતરમાં કઈ અભિનેત્રીને સ્મિતા પાટીલ એવોર્ડ એનાયત થયો? તો એ છે અનુષ્કા શર્મા. વિશ્વની સૌથી મોટી સ્વાસ્થ્ય યોજનાનું નામ જણાવો. તો એ આયુષ્માન ભારત. ત્યાર પછી દેશનું સોમું એરપોર્ટ કયા રાજ્યમાં બન્યું? તો એ છે સિક્કિમ ખાતે બનેલું. ત્યાર પછી તાજેતરમાં કયા બે દિવ્યાંગ ખેલાડીને અર્જુન એવોર્ડ મળ્યો? તો એ છે મિત્રો અંકુર ધામા અને મનોજ સરકાર. પ્રથમ રાજીવ ગાંધી ખેલ રત્ન વિજેતા કોણ હતા? તો એ છે વિશ્વનાથ આનંદ. તાજેતરમાં ગુજરાતની કઈ સિટીને બેસ્ટ હેરિટેજ સિટીનો એવોર્ડ એનાયત થયો? તો એ છે અમદાવાદ. ભારત કેટલી વાર એશિયા કપમાં વિજેતા થયું છે? તો એ સાત વખત મિત્રો એશિયા કપ જીતેલું. ભારત ગુજરાતની ભાષાનું સૌપ્રથમ પ્રગટ થયેલું પાક્ષિક કયું હતું? તો એ છે દાંડિયો. માંડવીની ટેકરીઓમાં સૌથી ઊંચું શિખર કયું છે? તો એ ચોટીલા શિખર છે તે સૌથી ઊંચું છે. તો મિત્રો આ હતા આપણા પિચ્યાસી ક્વેશ્ચન. જો મિત્રો આપને વીડિયો પસંદ આવ્યો હોય તો આપના મિત્રો સાથે શેર કરજો, લાઇક કરજો અને જો કોઈ સૂચન હોય તો કોમેન્ટ દ્વારા મને જણાવજો. અને મિત્રો ગણિતનો જે વીડિયો છે તે હું આજે અથવા તો કાલે અપલોડ કરી દઈશ, તો આપ જોઈ લેજો અને આપ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પણ સાથે દબાવી લેજો, જેથીને બધા જ વિડીયોના અપડેટ મળતા રહે. Thank you.